Mesh Rashi, આજે મન થોડું ચંચળ રહી શકે છે. મહત્વના નિર્ણય લેવામાં ઉતાવળ ન કરવી અને શિવજીનું ધ્યાન ધરવું. Vrushabh Rashi, ભાગ્યનો સાથ મળશે અને અટકેલા કાર્યો ગતિ પકડશે. આજે સફેદ વસ્તુનું દાન કરવું ખૂબ પુણ્યશાળી રહેશે. Mithun Rashi, સ્વાસ્થ્ય બાબતે જાગૃત રહેવું અને જૂના રોગોથી સાચવવું. વાહન ચલાવતી વખતે આજે ખાસ સાવચેતી રાખવી અનિવાર્ય છે. Kark Rashi, જીવનસાથી સાથે પ્રેમ વધશે અને મન પ્રફુલ્લિત રહેશે. આજે ભાગીદારીના વ્યવસાયમાં કોઈ મોટું જોખમ ન લેવું. Singh Rashi, મોસાળ પક્ષથી લાભ થવાની શક્યતા છે અને શત્રુઓ પરાસ્ત થશે. મનની શાંતિ માટે આજે ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. Kanya Rashi, વિદ્યાર્થીઓ માટે વિદ્યાભ્યાસમાં સારી પ્રગતિ થશે. શેરબજાર કે સટ્ટાકીય પ્રવૃત્તિઓથી આજે દૂર રહેવું હિતાવહ છે. Tula Rashi, ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે અને મકાન વાહનના યોગ છે. માતાના સ્વાસ્થ્યની આજે વિશેષ કાળજી લેવી. Vrushchik Rashi, આજે તમારા પરાક્રમ અને સાહસમાં વધારો થશે. ભાઈ બંધુઓ સાથેના સંબંધો સુધારવા માટે પહેલ કરવી શુભ રહેશે. ધનુ રાશિ, આર્થિક બાબતમાં સાવચેતી રાખવી અને લેવડ દેવડમાં ધ્યાન આપવું. આજે તમારી વાણીથી તમે બીજાના મન જીતી શકશો. Makar Rashi, આજે તમારા વ્યક્તિત્વનો પ્રભાવ પડશે અને માનસિક શાંતિ મળશે. શિવલિંગ પર જળ અને બિલીપત્ર ચડાવવું શ્રેષ્ઠ છે. Kumbh Rashi, બિનજરૂરી ખર્ચ વધી શકે છે અને કોર્ટ કચેરીના કામમાં વિલંબ થઈ શકે છે. આજે કોઈના જામીન થવું નહીં. Meen Rashi, વેપારમાં વિશેષ લાભ થશે અને મિત્રોનો સહયોગ મળશે. આજે કોઈ નવી યોજના પર કામ કરવા માટે દિવસ ઉત્તમ છે.